મોમા, આપણે તમે પેલું બાઈક લેવાનું નતા કહેતા કે નવું ફોન લઈએ કે, તો પેલા Kaka bhatrija ni jodi ખરી ને પ્રદીપભાઈ, એમને બાઈક ગીરે મૂકવાનું.
હું શું કહું, જરીક જપી જા ને પછી નવું જ લઈ લઈએ એમ કહેવા માંગો હું.
અરે મોમા, મૂડી આપણી એમની એમ રે અને બાઈક આપણને ના મળી જાય પછી ફેરવવામાં તો તમને ખબર જ છે ને, હું ચેન ચક્કર ને બધું ઘસી નાખી 2 મહિનામાં તો.
તારા જેવો ભોણો હોય ને તો જ મજા આવે હો.
એટલે તારી 40,000માં કે તો ગીરે લઈ લઈએ અને પછી એવા સોડાવા આવે ત્યારે તો આપણી મૂડી ઊભી ને ઊભી જ છે ને.
બોલાય બોલાય જલ્દી બોલાય, આવો મોકો ખોવાનો ના હોય.
ફોન કરી દીધો, હા, આવે જ છે.
તને ખબર હતી કે મોમો હાથ પાડશે? ખરો મારો ભોણો હો.
એ આવ્યો કરજો.
ઓહો હો, આવન પ્રદીપભાઈ.
ઓહો હો, વિક્રમભાઈ.
એક નંબર બાઈક નહીં મામા?
આવન ભાઈ.
તો સારું.
જય ભગવાન, જય ભગવાન.
આપણે કહીએ એટલે ફાઇનલ.
શું કશું પ્રસંગ પ્રસંગ હક શું?
ના ના, આપડા તો આવા લુખા બેહી જ રહ્યા હોય.
તા? એવું હોય એમ? આટલા હોય જ એમ?
હું શું કહો, પેલી વાત કરો ને જે કરવા આવ્યા હોય, અવરી અવરી વાત કર્યા વગર બાઈકની.
એટલે ઊભો તો રહે. હા મામા, હું શું કહેતો, આપણે બાઈક ગીરો મેલવાનું હો.
એવું હે.
અને 50,000 રૂપિયા જોઈએ.
આપણી જોડે કઈ પૈસા મૂકવા?
પૈસા નહીં યાર, આટલા બધા તમારે જોડે ચોઈ હોય.
તે આમ તો અમન પેલા બુધાભાઈએ કહ્યું જ છે, પણ આ તો તોય પેલું શું કે આપણે ભાઈબંધી હતા, મેં કીધું લાવો ને વિક્રમભાઈ મળી જોઈએ, નકર યા કન કહેલું જ છે ને પાછો અમે તમારો ભોણો ચેદનનો કે કે કરતો હતો.
બચા બચા કશું નહીં, તારી જેવા રાખો તો કરાવી દઉં સેટિંગ.
એટલે પણ અમારે જરૂર ચાલી નહીં હોય.
આપણી જોડે કેટલા પડ્યા છે મમ્મી?
આપણી જોડે તો 2 લાખ પડ્યા હે, તે શું હાલ દઉં?
એમ નહીં, પણ બાઈક કન્ડિશન જોઈ લો તમે, જો કમ્પ્લીટ નહીં. લગડી છે લગડી.
લકડીના તો અત્યારે એક એસી એ પહોંચી.
તા પછી ચાલીમ શું હાલ દો?
હાલ દઉં.
હો.
આવાય બાઈક છે મોટા મારે.
પછી ફેરવવું પડશે બરોબર હો.
ચેન ચક્કર ઘસી નાખું.
સાર ને બાર ને દૂધ ને બૂધ લેન જા જા.
ચેન ચક્કર ઘસી નાખું તા.
પેટ્રોલ ના છેવટે પોણી રેડી પર ફેરવવું પડશે બરોબર.
કશું વાત, તમે એ માર પર છોડ દો ને, તમે અત્યારે ખાલી પૈસા આલ દો.
વ્યાજ લેવાનું?
યાદ થશે ભાઈ, 2% વધુ.
વાપરો.
હાર તો તમે હા.
40,000 રૂપિયા રોકડા આપી દઉં, 2 મહિનાનું વ્યાજ કાપી લઉં એટલે કેટલા થાય? 40,000.
38. આશરે કાપી લો ને એકવાર 2,000.
આશરે નહીં,
મને તો આવડે, હું ભણ્યો હોત તો સારું જ તો.
જો 4 દુ 8, જો 40,000 હોય ને તો 2 મહિનાનું એટલે 8 1600 રૂપિયા કાપવા પડે.
પણ હું શું કહું હારું,
હા, એટલે તો 2,000 હો, 1500 કાપી લો.
1500 કાપી લઉં.
અને પાછું તૂટો ફૂટો મેં કશું રિપેરિંગ કરાવજો.
એ બધું ભાઈ અમારામાં ના આવે. જુઓ, તમારું બાઈક તમે ગીરે મેલીને છૂટા, બરોબર? એ તમે લે જાઓ તારે આવીને લઈ જજો, બાકી તો આ બધું મોહ માયા.
તમારે ગણવાની જરૂર નહીં પડે, મારા મોંમાં હાથે એટલે ફાઇનલ.
એટલે હું તો ગણતો નહીં, ખાલી નજર જ કરો.
એટલે તમે પાછા મને ખબર ને, નજર કરો એટલે ગણતા જ હોય.
કોમ થઈ ગયું.
થઈ ગયું. ધ્યાન રાખો ને તો. 38 500 આલે.
જમણા હાથે લો. 38,500 હાલ દીધા.
ભાઈ
એટલે વ્યાજ પેલું કપાઈ ગયું.
આ આપણી જોડે તો આવું જ હોય, જો પેલું જ કપાઈ જાય. અને બીજો કોઈ બાઇક વાળો હોય તો એ મોકલજો, આપણે એવું કશું નહીં, પાછા લઈ લઈએ ને પણ.
ચેન ચક્કર તો હું ઘસી નાખી.
અરે ના ના, તમે અમને યાદ કરશો યાર.
એવું
તમે ગમે એટલો બાઈક હશે તો મંગાઈ મંગાઈ કરશો.
સારું હેડો,
તો પછી
હવે ના ના, ચા પાણી નહીં કરવું, અમારે તો પૈસા ભરવાના હા ને, ઇમરજન્સી થોડુંક હ.
ચા પાણી કરવું હોય ખેડવું હોય?
હવે ખાલી હું શું કહું, એકવાર ઘેર જતા રહીએ ને આજે અમે પૈસા ભરી દઈએ એટલે પછી અમારો ભત્રીજો ખરો ને, એવો બાઈક તમને આવીને
એટલે વિશ્વાસ છે તમારી પર નહીં ભોણા?
હા હા, એવું હબુતું ના હોય કઈ, ના ના યાર, આવું તો થોડો વાત હોય.
તો આ પછી જાઓ, કશું વાંધો નહીં, બરાબર.
હા
આપણે થોડી વાર એને મેલી જજો ને.
જાઓ તમે બાઈક આલી દેજો, વાંધો નહીં, અમારે ઇમરજન્સી.
સારું, અને તો પાછો આવ, બાઈક મેલી જજે.
હા,
હો સારું સારું, આવજો.
જરા
હા, જય હિન્દ.
બધી મોટી લાખની ગામમાં કોઈ કહેતા ના.
અરે કોઈ ના કહીએ યાર.
વ્યાજ પેલો આવી ગયું અને બાઈક ફેરવીશું.
હા, અને પછી આ લેવા આવશે ત્યાં તો 40 જ લઈને આવશે ને.
અલે બાઈક લઈ લે.
હમ
કશું
આવાય ના બતા, આવે એમ એમ
લે આ હું લે મોમા, એ મોમા,
એટલે ચમ બૂમો પાડ પાડ કરો હું પણ.
આ શું લે રહ્યા ઠાઠ્યું?
અલ્યા લેન કયું આયેલા આયું કયું, આ શું અલ્યા બાઈક નહીં એટલે આ મિલવા આવ્યું? અલ્યા ભોણા
અરે આ બાઈક ની વાત પેલું ડિલક્સ લઈને આયેલા એની વાત થઈ હતી યાર.
અરે આ એ જ હ.
શું એ છે?
હે
અરે આ બાઈક ના 40,000 હોતા હશે?
આ કેટલા હોય એના?
એટલે
હા, કોઈ 5,000 માં ના લે ભોણા, તાર કાકાને મોકલજે જા હેડ. આ શું લેને આયા અલ્યા?
નકાનું ઘેર આવીને પેલું ડિલક્સ લઈ જાય ને 40,000 લેજે.
હવે તું અહીંયા આવી વાત કહું, આ ધંધા ચોહી કરો હું પણ તું.
તો હું જોવાનો કાલે લઈને આવશે.
ઓ હરે, આ 40,000 નું બાઈક
અરે પણ વાંધો નહીં, 40,000 તો આપડા ઉભા જ છે ને બાઈક ના.
ચોહી ઉભા હ, આલે તાણે ઉભા હ ને આ સોડવતો છે આ બાઈક પર.
ચમ તો વાંધા રાખો ને પણ.
હે આ આવતો છે હાથમાં, ઝાલ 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 ગયો.